ડૉક્ટરની ડાયરી અને આ ડૉક્ટર શરદ પવારે આ લખેલો કિસ્સો છે તે હું તમને સંભળાવું છું કે એક વખત એક દાદા હતા, તે દાદા ડોક જે આ ડૉક્ટર હતા કે દિલીપ પટેલ, એમના દવાખાને આવ્યા અને કહેવા લાગ્યા કે હું હવે થોડા સમયનો મહેમાન છું, હું મરી જવાનો છું. કારણ કે તો ડૉક્ટરે પૂછ્યું, આવું એમનો જે પઠ્ઠાવાળો કાંતિ હતો એને આ ડૉક્ટરને જણાવ્યું, દાદા આવું કહે છે. તો આ ડૉક્ટર રહ્યા જે દિલીપ પટેલ હતા એ કાંતિને પૂછવા લાગ્યા કે એમ્બ્યુલન્સમાં દાદાને લાવવામાં આવ્યા છે? તો કે ના. તો કેમ એવી હાલત છે, ખરાબ હાલત છે? કે ના, દાદા તો હાલીને આવ્યા છે. તો આવું શા માટે કહે છે? તો ડૉક્ટરને આ કાંતિ કહેવા લાગ્યો કે દાદા કહે છે કે એના કાનમાં ભમરી ગરી જાય છે. એટલે દર્દીને અંદર લાવવામાં આવ્યો. ત્રણ ચાર જણા હારે હતા અને આ ડૉક્ટર જોઈને સમજી ગયા કે આ બધા એના ઘરના છે, એની વહુ છે, દીકરા છે, એની પત્ની પણ છે. પછી આજે ડૉક્ટર દિલીપ પટેલ હતા તેમને દાદાને પૂછ્યું કે દાદા શું થયું છે? તો તે કહેવા લાગ્યા કે હું હવે થોડા સમયનો મહેમાન છું, કારણ કે મારા કાનમાં ભમરી ગરી ગઈ છે અને તે ભમરી મારું મગજ પણ હવે ખાવા લાગી છે, એટલે હું થોડો સમય જ જીવીશ. એટલે ડૉક્ટર પટેલ હતા એમને બેટરી લીધી અને ચીપિયો લીધો અને એના દાદાના કાનમાં જોયું તો દાદાના કાનમાં કાંઈ ભમરી બમરી હતી નહીં. એટલે ડૉક્ટરે કહ્યું કે ભાઈ, તમારા કાનમાં દાદા ભમરી નથી? તો કે ના, ભમરી છે જ. તો દાદા હતા તે નારાજ થઈ ગયા અને કહેવા લાગ્યા, એના દીકરાને કહેવા લાગ્યા કે મને બીજા ક્યાંક દવાખાને લઈ ચાલો, આ ડૉક્ટર કાંઈ ભમરી કાઢવાનો ડૉક્ટર નથી. એટલે પછી ડૉક્ટર દિલીપ પટેલ હતા એમને થયું કે દાદાને એક વહેમ રહી ગયો છે અને એ વહેમ કાઢવો પડશે. એટલે એમને ત્રાસી નજરે એમનો પટ્ટાવાળો કાંતિ હતો ને એની સામે જોયું અને તે એને ઈશારામાં સમજાવી દીધો કે આનો ઈલાજ કરવાનો છે. અને પટ્ટાવાળો પણ બહુ જ હોશિયાર હતો, તે તરત સમજી ગયો અને કહ્યું કે હું બહાર જઈને આવું છું. અને દાદાને કહ્યું કે ચલો તમારી ભમરી કાઢવાની છે, નાનું એવું ઓપરેશન કરવામાં આવશે અને પછી તમારી ભમરી નીકળી જશે. એટલે દાદાને એક જ્યાં બિછાવેલો પલંગ હતો એની ઉપર સુવરાવી દેવામાં આવ્યા અને આ ડૉક્ટરે ખોટું ખોટું ઇન્જેક્શન પાણીનું ભર્યું અને કહેવા લાગ્યા કે હું તમારી કાનમાં પિચકા પિચકારી મારીશ અને તમને એવું ઇન્જેક્શન મારું છું કે અંદર ભમરી ગુંગળાઈને મરી જશે અને બહાર નીકળી જશે, એટલે તમે શાંતિ રાખજો. એટલે ડૉક્ટરે તો પછી આ ઇન્જેક્શન ભરી અને દાદાના કાનમાં ખાલી પાણીનું જ ઇન્જેક્શન હતું, કાંઈ ઇન્જેક્શન બિન્જેક્શન હતું નહીં, એટલે જવા દીધું. અને થોડી વાર થઈ તો પેલો કાંતિ હતો જે એમનો પટ્ટાવાળો, તે બહાર ગયો અને એક ભમરીનું દર હતું, એને અંદર ભમરીના દરમાં હળી કરી એટલે ભમરી બહાર નીકળી અને આને હળી કરી એટલે ભમરી એ એની ઉપર હુમલો કર્યો અને આ પૂઠું લઈને જ ગયો હતો. એક પૂઠાએ તો ભમરીને પાડી દીધી અને અધમુવા જેવી ભમરી લઈ એ આવી ગયો હતો. એટલે ડૉક્ટરે ઇન્જેક્શન કાનમાં નાખેલું જ હતું દાદાના, એટલે કાન થોડોક ત્રાસો કરવા કહ્યું. એટલે જેવો કાન ત્રાસો કર્યો કે કાંતિને કહ્યું કે હવે ટપકાવી દે. એટલે ભમરી પડાંગ કરતી જે વાસણ હતું એમાં પાડી, પાણી સાથે ભમરી પણ પડી. આવો એક આઈડિયા કર્યો હતો, કાંઈ ભમરી ભમરી હતી નહીં. અને પછી દાદાને કહેવામાં આવ્યું કે દાદા આજ ભમરી હતી? દાદા કે બસ આજ ભમરી હતી. એટલે દાદાના મનનો વહેમ નીકળી ગયો અને તેઓ કહેવા લાગ્યા કે તમે ડૉક્ટર નથી, ભગવાન છો, તમે મને બચાવી લીધો, નહીતર હું મરી જાત. હું આ તમારા હિસાબે જ જીવું છું, નહીતર આજ મારું મોત થઈ જાત. અને ડૉક્ટરે એમની ફી લીધી અને એમને ચાલતા કર્યા. એટલે મિત્રો, આવો ક્યારેક વહેમ રહી જાય છે, કોઈ વસ્તુ અંદર હોતી નથી. ડૉક્ટર જાણતા હતા કે કાનમાં એક નાની સરખી માખી નહીં જઈ શકે તો એક મોટી ટપેરા જેવી લખોટી જેવી ભમરી દાદાના કાનમાં ક્યાંથી જાય? પરંતુ જે આ મનનો વહેમ કાઢવો એ જ જરૂરી છે. એના હિસાબે પછી આ ડૉક્ટરે દાદાના મનનો વહેમ કાઢ્યો અને દાદાને સારું થઈ ગયું. એ તો પોતાની મસ્તીમાં ધૂન ગાતા ત્યાંથી ચાલ્યા ગયા. તો જય માતાજી મિત્રો, વાર્તા અહીં પૂરી થાય છે. જો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.